જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે રાણા પૂજા ભીલની જન્મ જયંતિ નિમિત્તે આદિવાસી પરિવાર દ્વારા દાહોદના મુખ્ય ચોરાહા પર અમે રાણા પૂજા ભીલની જન્મ જયંતિની ઉજવણી કરી. ખાસ એટલા માટે દર વખતે ઉજવણી કરવામાં આવે છે કે આદિવાસી બાહુલ્ય વિસ્તારોમાં અને આદિવાસી જે અનુસૂચિત એરિયાઓ છે તેના લોકોને ખબર પડે કે આપણો આ દેશના મૂળ માલિકોનો ગૌરવવંતી ઇતિહાસ રહ્યો છે અને દેશને આઝાદી અપાવવાની હોય કે જન્મભૂમિના રક્ષણ હોય, એ દરેક જગ્યાએ આદિવાસીઓએ પોતાના બલિદાન આપ્યા છે. અને એવા રાજા મહારાજાઓ, ક્રાંતિકારીઓ અને મહાપુરુષો એ આદિવાસીઓના થઈ ચૂક્યા છે અને એમને આપણો આદિવાસી સમાજ અને સ્થાનિક વિસ્તાર ઓળખતા થાય, જાણતા થાય એ માટે દર વખતે અલગ અલગ ક્રાંતિકારીઓ અને રાજાઓની અમે જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. સાથે સાથે કે મહારાણો મહારાણો ત્યારે બન્યો જ્યારે ભીલના શરણમાં આવી અને ભીલોએ એની સહાયતા કરી. આજે ભીલ બેગડો, વેગડો ભીલ હોય કે પછી રાણા પૂજો ભીલ હોય, રાજપૂત રાજાઓ અને અલગ અલગ અંગ્રેજોના સમયકાળમાં પણ ઘણા બધા એવા દાખલાઓ છે જેના અંદર ભીલોના જે શરણે આવ્યા છે એમની ભીલોએ, એટલે કે આદિવાસીઓએ સતત મદદ કરી છે. અને આવા ગૌરવવંતા ઇતિહાસ ધરાવતા અને મહારાણા પ્રતાપજીની શરણે આવ્યા અને યુદ્ધ લડી અને એમને ગાદી સુપ્રત કરવામાં આવી અને એમની પેઢી દર પેઢી પણ સુપ્રત કરવામાં આવી, એવા મહારાણા પૂંજા ભીલની જન્મ જયંતિ અહીંયા ઉજવી અને અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા તે બદલ સર્વેનો આભાર માનીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
એક વિનંતી એ છે મિત્રો.